નમસ્કાર મિત્રો, મારી પત્નીનું એક બીમારીને કારણે અવસાન થયું, જેનાથી મને ખૂબ જ આઘાત લાગ્યો. મારી એક જ દીકરી હતી અને તેનું નામ સોનમ હતું. સોનમ દેખાવમાં ખૂબ જ સુંદર હતી. મારી પત્ની મને છોડીને ગયા પછી મેં મારી દીકરી પર ધ્યાન આપ્યું નહીં અને થોડી જ વારમાં તે લગ્ન માટે લાયક બની ગઈ અને મને ખ્યાલ પણ ન આવ્યો કે મારી દીકરી સામાન્ય અને સરળ છે. તે ઘરે સલવાર પહેરતી હતી અને જ્યારે બહાર જતી ત્યારે જીન્સ અને ટોપ પહેરતી હતી. હવે મેં તેના પર નજર રાખવાનું શરૂ કર્યું છે, કારણ કે નાના છોકરાઓ હંમેશા યુવાન છોકરીઓ પર નજર રાખે છે. મને સ્પષ્ટ ખબર હતી કે તે છોકરીઓને પોતાની જાળમાં ફસાવવા અને તેમની યુવાની બગાડવા માંગતા હોય છે. મારી દીકરી ઘણી મોટી થઈ ગઈ હતી, પણ હવે પણ જો તે કોઈ વાતથી દુઃખી થતી તો તે મને ગળે લગાવતી અને જ્યારે પણ મારે કંઈક સારું કહેવું પડતું ત્યારે તે નાના બાળકની જેમ કોઈ પણ ખચકાટ વગર મારા ખોળામાં આવી જતી. મને કોઈ વિચાર નહોતો આવતો. પછી જ્યારે તે મોટી દેખાવા લાગી ત્યારે મારા મનમાં વિચિત્ર વિચારો આવવા લાગ્યા. એક દિવસ મેં મારી દીકરીને તેના રૂમમાં રડતી જોઈ. હું તેની પાસે ગયો અને તેણે આંસુ પાડતા કહ્યું, કંઈ નહીં પપ્પા, હું ઠીક છું. મને ખબર છે દીકરી, તું રડી રહી હતી. મારાથી હુપાવીશ નહીં. હું તારો પિતા છું, હું તમારાથી શું હુપાવું? હવે ફક્ત આપણે બે જ બાકી છીએ જે એકબીજાનો સહારો છીએ. મારી દીકરીએ આંખો નીચી કરીને કહ્યું, પપ્પા, એવું નથી, મને હમણાં જ મમ્મી યાદ આવવા લાગી એટલે જ હું રડવા લાગી. દીકરા, જે થવાનું હતું તે થઈ ગયું, બધું ભગવાનની ઈચ્છા છે, આપણે આમાં કંઈ કરી શકતા નથી. મને પણ તારી માતાની ખૂબ યાદ આવે છે, પણ હું શું કરી શકું? હવે મારી દીકરીએ મને ભેટી લીધી છે અને તેણે કહ્યું, પપ્પા, મને મમ્મી વગર બિલકુલ સારું નથી લાગતું. જો તમે પણ ચાલ્યા જાઓ તો હું શું કરીશ? દીકરા, હું એકલો ક્યાં જઈશ? હું ફક્ત તમારી સાથે જ રહીશ. ના પપ્પા, કાલે જો તમે ફરીથી લગ્ન કરશો તો તમે તેમને સમય આપશો અને મારા પર બિલકુલ ધ્યાન નહીં આપો. મને ખબર છે. ના દીકરા, એવું નથી. જો તમે એમ કહો છો તો હું ફરીથી લગ્ન નહીં કરું, પણ દીકરા, જો કાલે તમે લગ્ન કરશો તો અને પછી તું તારા સાસરિયા ઘરે જઈશ, પછી તારા પપ્પાનું શું થશે? તું કલ્પના પણ નથી કરી શકતી દીકરી. એકલો રસોઈ બનાવવી, દરરોજ એકલું રહેવું, કોઈ વ્યક્તિ આખી જિંદગી એકલું કેવી રીતે રહી શકે? મારી દીકરી મારાથી દૂર ગઈ અને તેણે કહ્યું, જો એવું જ હોય તો પપ્પા, હું લગ્ન નહીં કરું. હું કોઈ પણ રીતે લગ્ન કરવા માંગતી નથી.
હું તમારાથી દૂર જવા માંગતી નથી. પણ દીકરા, મારી જિંદગીનો અડધો ભાગ હજુ બાકી છે. આ સમયે મને જીવનસાથીની જરૂર છે. હું મારું આખું જીવન જીવનસાથી વગર એકલું વિતાવીશ. તું કલ્પના કરી શકે છે કે એકલા રહેવું કેટલું મુશ્કેલ છે, દીકરા? હા પપ્પા, મને ખબર છે. દીકરા, રાતનો સમય છે. આજે તને ભૂખ નથી શું? જા અને જલ્દી જમવાનું બનાવી દે, તારા પપ્પા ભૂખ્યા છે. તું તારા પપ્પાને કહેશે કે તે ભૂખ્યા છે. ના પપ્પા, હું તમને ક્યારે ભૂખ્યા સૂવા નહીં દઉં. હું તારી સંપૂર્ણ સંભાળ રાખીશ. હું તારી આ રીતે સંભાળ રાખીશ જેમ મારી માતા કહેતી હતી. હું તને મારી માતા વિશે બિલકુલ વિચારવા નહીં દઉં. દીકરા, તું સાચી છે, પણ તું મને બધું આપી શકે છે, પણ એક વસ્તુ છે જે તું મને આપી શકતી નથી. તેના વગર માણસ ટકી શકતો નથી. પપ્પા, એવી કઈ વસ્તુ છે જે હું તમને ન આપી શકું? કૃપા કરીને મને કહો, હું તમને બધું આપવા તૈયાર છું. દીકરા, પહેલા તું જમવાનું બનાવી દે, પછી આપણે આખી રાત વાતો કરીશું. તારા પપ્પા તને છોડીને ક્યાંય જવાના નથી. હા પપ્પા, હું જલ્દી જ જમવાનું બનાવીશ. મને પણ ભૂખ લાગી છે. મારી દીકરી સાથે હું શું કરવાનું વિચારી રહ્યો છું તે અંગે મને થોડી શરમ આવી રહી હતી, પણ જો મારી દીકરી પણ તૈયાર થઈ રહી હોય તો મારે શું કરવું જોઈએ? મેં બાળપણથી જ તેની ખૂબ જ કાળજી લીધી છે, પણ જો હું આજે આવી વાતો કહું તો તે કદાચ મારા પર થૂંકશે. રાત્રિભોજન પછી જ્યારે હું મારા રૂમમાં ગયો ત્યારે મારી દીકરી સૂઈ રહી હતી. મેં કહ્યું, દીકરા, તું ઠીક છે ને? હા પપ્પા, હું ઠીક છું, પણ મને ખબર નથી કે મારા પગમાં થોડો દુખાવો કેમ થઈ રહ્યો છે. આ બધું હમણાં જ થઈ રહ્યું હતું. જ્યારે હું રસોઈ બનાવી રહી હતી ત્યારે એવું નહોતું થઈ રહ્યું. શું થઈ શકે છે? પિતા પુત્ર, કંઈ વાંધો નહીં, હું તમારા પગની માલિશ કરીશ. ના પિતા, તમે છોડી દો. તમે મારા પગની માલિશ કેવી રીતે કરી શકો છો? હું જાતે કરીશ. હવે હું મોટી થઈ ગઈ છું. મને ખબર છે દીકરા, તું મોટી થઈ ગઈ છે, પણ તારી માતા ગયા પછી તારી સંભાળ રાખવી એ મારી ફરજ છે. ઠીક છે બાબા, મને માલિશ કરાવો. મને ખબર હતી કે તું સંમત નહીં થાય. ત્યારબાદ મેં મારી દીકરીના પગની માલિશ કરવાનું શરૂ કર્યું.
મારી દીકરી મને કહેવા લાગી, પપ્પા, થોડી ઉપર અને તેના ઘૂંટણ સુધી માલિશ કરાવી. જ્યારે હું માલિશ કરી રહ્યો હતો ત્યારે તે ઝડપથી શ્વાસ લઈ રહી હતી. દીકરી, શું થયું? તું આટલો ઝડપથી શ્વાસ કેમ લઈ રહી છે? કંઈ નહીં પપ્પા, બસ એમ જ. મારી દીકરી મને છુપાવતી રહી પણ તે ગરમ થઈ રહી હતી. મને બધું ખબર પડી ગઈ. મારી દીકરી કહેવા લાગી, પપ્પા, હવે મને યાદ આવ્યું કે તમે એ વસ્તુ વિશે શું વાત કરી રહ્યા હતા જે હું તમને આપી શકતી નથી. પપ્પા મને કહે, દીકરા, તું મને એ આપી શકતી નથી. પપ્પા, મને કંઈ સમજાયું નહીં, ફરી એકવાર કહો. દીકરા, દરેક પુરુષને તેની પત્ની પાસેથી તે મળે છે, જીવનનું પરમ સુખ. પપ્પા, શું તમે આ વિશે વાત કરી રહ્યા છો? તેણે કહ્યું, હા દીકરા, હું આ વિશે વાત કરી રહ્યો છું. પણ પપ્પા, આપણે પિતા અને પુત્રીના સંબંધથી બંધાયેલા છીએ, તેથી હું તમારી સાથે આવું ન કરી શકું. પપ્પા, આ ખોટું માનવામાં આવે છે દીકરા. એટલા માટે હું કહી રહ્યો હતો કે હું ફરીથી લગ્ન કરીશ જેથી મને પત્ની જે સુખ આપે છે તે મળે. ના પપ્પા, હું રહીશ ત્યાં સુધી તમે ફરીથી લગ્ન નહીં કરો. જો એવું હોય તો હું તમને તે આપવા તૈયાર છું. દીકરા, કોઈને ના કહે, નહીં તો આપણું રહસ્ય ખુલી જશે. પપ્પા, હું કોઈને નહીં કહું. શું હું આ કરી શકું? શું તમે તમારી દીકરી પર વિશ્વાસ નથી કરી શકતા? દીકરા, એવું નથી. જો તમે ભૂલથી કોઈને કહી દેશો તો મારું શું થશે? અમે વાત કરી રહ્યા હતા ત્યારે મારી દીકરીને ખંજવાળ આવવા લાગી. દીકરા, શું થયું? તને ખંજવાળ આવે છે? હા પપ્પા, મને હમણાં ખંજવાળ આવે છે. મને લાગે છે કે મને હમણાં જ તેની જરૂર છે. વસ્તુ તરફ ઇશારો કરીને મેં તેને કહ્યું, દીકરા, મને ઘણીવાર આ ખંજવાળ આવે છે જ્યારે મને એવું લાગે છે, તો કદાચ હવે તારું મન પણ બની ગયું હશે. મેં પણ ઇશારા કરતા કહ્યું, દીકરા, આ વાત જો, આના કારણે નદી વહી રહી છે. જો આ મળી જશે તો નદી શાંત થઈ જશે. હા પપ્પા, હવે હું સહન કરી શકતી નથી, જલ્દીથી મને આપી દો પપ્પા, પહેલી વાર છે, કંઈક થશે તો નહીં ને? મને ખબર છે દીકરા, પહેલી વાર શું થશે, ચિંતા ના કર, તારા પપ્પા બધું સંભાળી લેશે, બસ તારા પગ ફેલાવ. મારી દીકરીને ખુશી આપતા મેં કહ્યું, દીકરી, તને કેવું લાગે છે? પપ્પા, પહેલા મને વિચિત્ર લાગતું હતું પણ હવે હું હળવાશ અનુભવી રહી છું.
દીકરા, પહેલી વાર આવું બન્યું છે, તમે બધા કેળા ખાઓ. પપ્પા, હવે છોડી દો, લગભગ 3 કલાક થઈ ગયા છે, હવે હું સહન કરી શકતી નથી, મને પણ ઊંઘ આવી રહી છે, હું સૂઈ જઈશ, તું પણ સૂઈ જા. ઠીક છે દીકરા, હું પણ સૂઈ જઈશ. સવાર પડી ત્યારે મારી દીકરી સીધી બાથરૂમમાં ગઈ અને પછી તે નહાવા ગઈ. દીકરા, તું આટલી સવારે કેમ નહાવે છે? તને ઠંડી લાગશે. ગમે તેમ, મેં પાણી ગરમ કર્યું છે. જમ્યા પછી હું ઓફિસ જવા લાગ્યો, પણ પછી મારી દીકરી કહે છે, પપ્પા, હું અહીં એકલી કેવી રીતે રહીશ? હું પણ તમારી સાથે આવી રહી છું, મને પણ સાથે લઈ જા. ઠીક છે દીકરા, તું પણ આવી જા. દીકરા, આજે અહીં ત્યાં બેસી રહેવાનું બહુ થયું, તો ચાલો પાછા જઈએ. આજે આપણે ખૂબ મજા કરીશું. પપ્પા, મને પણ એવું જ લાગે છે. અડધા રસ્તેથી પાછા આવ્યા પછી તે મારી દીકરીને રૂમમાં લઈ ગયો. પપ્પા, શું આપણે આ રોજ કરી શકીએ? મેં મારી દીકરીને રાત કરતાં વધુ આનંદ આપવાનું શરૂ કર્યું. પપ્પા, તમે આ તાલીમ પાસ કરી છે. તમે મને થાક્યા વિના પણ થાકી દો છો. તે પછી અમે બંને દિવસ દરમિયાન ગમે ત્યારે કામ કરતા. આ એક કાલ્પનિક વાર્તા છે અને તેનો હેતુ કોઈને ઉશ્કેરવાનો નથી. તેનો કોઈ વાસ્તવિક ઘટના સાથે કોઈ સંબંધ નથી. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.